નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. વાગરા જીબીમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે આઠ વર્ષથી ફરજ બજાવતા હર્ષ- હર્ષદ કુમારની બદલી મહેસાણા ખાતે થતા વિદાય સમારંભ યોજાયો. વાગરા જીબીમાં ઘણા સમયથી જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હર્ષદ કુમારની મહેસાણા ખાતે બદલી થતા તેઓનું વિદાય સમારંભ આજરોજ યોજાયો હતો. હર્ષદ કુમાર વાગરા ખાતે છેલ્લા આઠ વર્ષથી વાગરા જીબીમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ નિભાવી રહ્યા હતા, જેઓની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી હતી અને વાગરાના આસપાસના ગામોમાં નાના મોટા જે પણ ફોલ્ટ અથવા કંપનીઓ આવતી હતી તેઓની કમ્પ્લેનોનું તરત જ તેનું નિરાકરણ લાવતા હતા. હર્ષદ કુમારે વાગરા જીબીમાં આઠ વર્ષમાં નિષ્ઠાપૂર્વક કામ કર્યું હતું. તેમના વિદાય સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે તાલુકા ઉપપ્રમુખ ઇમરાન ભટ્ટી, વાગરા ભાજપા મહામંત્રી હરેશભાઈ પટેલ અને જીબીના સાહેબો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.